નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની જાજો મિત્રો. આજે તારીખ બાર ચાર બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, હાલ જીરાના અને બજારની ભાવ વાત કરું તો મિત્રો, થોડોક પાછું મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર બસો, ચાર હજાર ત્રણસો પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી રહી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર બજારવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી રહી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકવીસથી ઓછો ભાવ ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ચારસો બારથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને એંશી રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસો અઠ્યાવીસથી ચાર હજાર ચારસો ને બાર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ત્રણસો સાસઠથી ચાર હજાર છસો ને એકવીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસો અઠ્ઠાવનથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને ચૌદ રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર ચારસો ને ઓગણત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર ચારસો ને અગિયાર રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર છસો સાઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર બસો અઠ્ઠાવનથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો આડત્રીસથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. રાધનપુર બે હજાર ત્રણસો બત્રીસથી ચાર હજાર પાંચસો ને સુડતાલીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.